હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી તમારું સ્વાગત છે અમારી ચેનલ Halo Kathiawad માં. તો આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો કે જે આપણે આગલા બ્લોકમાં જોયું તો ટપક પદ્ધતિ માટે અમે તમને દેખાડેલું. આ ટપક પદ્ધતિની જુઓ તમે, આ રીતે કામ કરે છે આ ટપક પદ્ધતિ. આ રીતે જે કેરામાં પાથરી દેવામાં આવે છે આ રીતે, અને ધીમે ધીમે પાણી છોડવામાં આવે છે ટપક પદ્ધતિનું. ટપક પદ્ધતિ ચાલુ છે અત્યારે ફિલહાલ. અહીંયા પાવરની જો પાણી મળ્યું આવવા ધીમે ધીમે. આ ટપક પદ્ધતિ જોઈ શકો, પાણી પડી રહ્યું છે. આમાં પાણીની બચત પણ થાય છે અને ખેતી પણ વધુ જમીન ઉપજાઉ અને ખર થતું નથી, એટલે ખર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે ટપક પદ્ધતિ.
તો ન્યા વધારે આવે આ ઢાળના બે, એના બે આવે. જવે જાવ એટલે બે દી થયા પણ બે.
આ ટપક પદ્ધતિના વાલ જે અહીંથી મૂકવામાં આવે છે, આ લાઈનો જોડી દેવામાં આવે અને આખા ખેતરમાં પાથરી દેવામાં આવે છે આ રીતે. આ વાલથી આ રીતે
ઓલો ખાડો પડેલો છે ખાડાનો કોરું દેખાય.
અહીં સુધી આવશે.
ચાલુ
આ એક બ્લોક અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. આ બ્લોક બંધ છે, આ બ્લોક પી ગયેલો છે. જો ટપક આખો બ્લોક કર્યો છે. અત્યારે આ બ્લોક ચાલુ છે, જે તમે પાણી જોઈ શકો છો કે ભરેલું છે તે. આ પાણી આ આખા ખેતરમાં ટપક અત્યારે પથરાઈ ગઈ છે. આખે આખા ખેતરમાં તમને જે દેખાય તે ટપક. આમાં ડુંગળીનું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો છો કે પાણી અત્યારે આવી રહ્યું છે ટપકમાં. ટપકમાં ઓછા પાણી એ વધુ ઉત્પાદન, પણ મહેનત આમાં કરવી પડે. આ સોટિયા બોટિયા લાંબા કરવા બધી, પછી કોઈ ટેન્શન નહીં. પાક આવે ત્યાર સુધી નિંદામણ પણ ઓછું થાય છે અને પાણીની બચત પણ થાય છે. ટપક બધી રીતે કામ કરે છે. જેને ઓછું પાણી હોય અને સારું ઉત્પાદન લેવું હોય એ માટે ટપક પદ્ધતિ ઉત્તમ છે. અત્યારે ખેડૂતો ટપક પદ્ધતિ બાજુ વળી પણ ગયા છે. અને તમને નીચેનો બ્લોક દેખાડું. આ બ્લોક આમાં પણ વાવેતર થઈ ચૂક્યું છે. આમાં હજી પાણી મૂકવાનું છે, પણ હવે આ પી જાય પછી ટપકથી બધું પાણી મૂકવાનું છે આમાં. એટલે શું ધોવાણ થાય નહીં અને ઉત્પાદન સારું આવે અને પાણીનો વ્યય ઓછો થાય. ટપક પદ્ધતિનું કામ. આમાં ડુંગળીનું વાવેતર કરેલું છે. આ ટપકના બધા વાલ, ટપક અત્યારે ચાલુ. આ વાલ આ રીતે સિસ્ટમ કામ કરે. આ જુઓ તમે સોળીના વેલા શાક બકાલું. અને આમાં અત્યારે વાવેતર થઈ ગયું છે. ક્યારામાં બધું ડુંગળીનું વાવેતર કરેલું છે અને ટપકથી પાણી પાવામાં આવશે. આ ઓર્ગેનિક ખાતર છે જેનો ઉપયોગ અત્યારે ખેતીમાં કરી રહ્યા છે. તે અળસિયાનું આવે છે અથવા આપણે એવડાનો ખોળ, એ ખાતરનો ઉપયોગ થાય છે. હવે તમે દાદાનું મંદિર જુઓ. આપણે જે આગલા બ્લોકમાં મંદિરનું કામ ચાલુ હતું, અત્યારે પ્લસ્તર થઈ ચૂક્યું છે કમ્પ્લીટ. આ દાદાનું મંદિર જુઓ, દાદાના મંદિરનું કામ થઈ ગયું છે.
આમાં સ્ટાઇલનું કામ બાકી છે, તો દાદાના દર્શન કરીએ. આ રીતે દાદાનું મંદિરનું કામ, પ્લાસ્ટરનું કામ પૂર્ણ થઈ ગયેલું, સ્ટાઇલનું કામ બાકી છે, પણ મોસમના કારણે કારીગરો અત્યારે મળતા નથી. જય હનુમાન દાદા, રક્ષા કરજો બાપા. આ દાદાનું મંદિર, જ્યાં પ્લાસ્ટર તમે જોઈ શકો કામ પતી ગયું છે, સ્ટાઇલનું કામ બાકી. આ મંદિર જે આપણે આગલા બ્લોકમાં પણ જોયું હતું. અત્યારે ખેતી અને સામાન બધો પડેલો જ છે. તો મોસમ પૂરી થાય પછી પાછું દાદાનું કામ ઉપડશે, કારીગરો મળશે ત્યારે. દાદાનું મંદિર બેડેશ્વર હનુમાન દાદા કહેવામાં આવે છે. આગલા બ્લોકમાં આપણે જોયું હતું. અને આ રસ્તો તમે જુઓ અમારા જંગલ વિસ્તારનો, એકદમ સાંકડો કેડો જુઓ, કેમ કે અમારે આ ગીર અહીંથી સ્ટાર્ટ થાય એટલે જંગલી જાનવરો પણ હોય, જેમ કે સિંહ, સીતા, વાઘ, અજગર, તો તમામ પ્રાણીઓ અહીં જોવા મળે. આ દેશી વડલો પહેલા વખતનો નેરાની અંદર છે. એ બ્લોક આપણે ક્યારેક બીજા બ્લોકમાં જોઈશું એના વિડીયો. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું આવતા આવતા બ્લોકમાં. અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તેથી તમને આવા ખેતી લાયક વિડીયો મળતા રહે. આવજો.